અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરખેજ ભારતી આશ્રમ વિવાદને લઈને મોટા સમાચાર. ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી આશ્રમમાંથી મુક્ત થયા. ગુરુ શિષ્યની પરંપરામાંથી બંનેને મુક્ત કરવામાં આવ્યા છે. મહામંડલેશ્વર હરિહરાનંદે આ નોટિસ જાહેર કરી અને તેમણે કહ્યું છે કે ગુરુ શિષ્યની પરંપરામાંથી તેમને મુક્તિ આપવામાં આવી છે. આજથી તેમનું નામ ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી નથી રહેતું. આ સાથે એ પણ કહ્યું કે અમારી સંસ્થાની નામે તેમની સાથે કોઈ જ લેવડ દેવડ નથી નહીં કરવી અને કોઈ વ્યવહાર કરશે તો એ અમારી જવાબદારી નહીં રહે. હરિહરાનંદે આ તમામ વાતો લખી છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સરખેજ ભારતી આશ્રમ વિવાદ, તેને લઈને આ મહત્વના સમાચાર. અને વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ રાહુલ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. રાહુલ, ભારતી આશ્રમ વિવાદને લઈને આ મહત્વના સમાચાર છે.
બિલકુલ, સરખેજ ખાતે આવેલ ભારતીય આશ્રમમાં ગુરુ અને શિષ્યની લડાઈ જે છે એ જોવા મળી રહી છે. હરિયાનંદ આશ્રમ જે મહારાજ છે તેમના દ્વારા બે દિવસ પહેલા જ પણ જ્યારે પોલીસના અને કોર્ટના કાગળ સાથે એ લોકો બંદોબસ્ત જે પોતાનો હકીકત જમાવ્યો હતો, ત્યારે ફરી એકવાર એક નવો જે વિવાદ છે એ ઊભો થયો છે. જો ખાસ કરીને જે જે હરિયાનંદ આશ્રમ મહારાજ છે તેમના દ્વારા એક જે લેટર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજી છે તે બંનેના નામ જે છે એને લઈને જાહેર જનતાને નોટિસ આપવામાં આવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ મહંત હરિહરાનંદ ભારતી મહારાજ, ગુરુ શ્રી અનંત વિભૂષી મહારાજ, મંડલેશ્વર શ્રી એક હજાર આઠ વિશ્વંભરી ભારતી બાપુ, એટલે કે જે તેમના દ્વારા જે ચાર આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સરખેજ, જુનાગઢ, ગોરા, વાંકિયા તેમજ વારસાના વિલ પ્રમાણે જે લંબે નારાયણ આશ્રમ સ્થાનાંતર ખાતે આવેલો છે તેનો લઈને વિવાદ જે સામે આવ્યો હતો, જેમાં ખાસ કરીને જે સરખેજ ખાતે આવેલો ભારતીય આશ્રમ છે તેનો વિવાદ જે છે એ સામે આવ્યો છે, જેને લઈને એક જાહેર નામું બહાર પાડવામાં આવ્યું હતું. અને તેમાં ચોક તેમણે જણાવ્યું છે કે જે ભારતીય બાપુ જે છે ઋષિ ભારતી બાપુ તે તેમજ સાથે સાથે તેમના વિશ્વમ સોરી ભારતી માતાજી જે છે તે બંનેના નામકરણ જે છે એ બે હજાર દસની અંદર હરિ હરિદ્વારના જે કુંભ મેળો ભરાયો હતો ત્યાં સંન્યાસી અખાડા દ્વારા તેમના નામ જે છે બદલવામાં આવ્યા હતા, જેમાં રવજી ભગત જે છે તેમનું નામ બદલીને ઋષિ ભારતી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે બીજા માતાજી છે જે વિલાસબેન, તેમનું નામ બદલીને વિશ્વંભરી ભારતી માતાજી કરવામાં આવ્યું હતું. એ બાદ આજે લંબેનારાયણ આશ્રમમાંથી તેમને રજામાંથી મુક્તિ આપવાની જે છે જાહેરાત કરવામાં આવી છે, એ જે જાહેર નોટિસ આપવામાં આવી છે. સાથે સાથે તેમણે જણાવ્યું છે કે જે પણ વ્યક્તિ નાણાકીય વ્યવહાર આ લોકો સાથે જો કરવામાં આવશે અને જો નાણાકીય વ્યવહારમાં જ્યાં પણ પૈસાનું નુકસાન થશે તો તેની તમામ જવાબદારી જે છે એ જવાબદારીમાં જવાબદારી સંસ્થાની રહેશે નહીં. એ પ્રકારનું જે જાહેરનામું છે એ તે બહાર પાડવામાં આવ્યું છે. બંને એટલે કે ઋષિ ભારતી અને વિશ્વંભરી ભારતી માતાજી છે એ બંનેને પોતે જે છે મુક્ત કરવામાં આવ્યા છે. એટલે જે પ્રકારનું આ જે એક પરિપત્ર જે છે જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને જે વાત કરવામાં આવે તો જે આ સમગ્ર વ્યવહાર છે પત્ર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને તેને લઈને જ જે છે આ જાહેરનામું પાડવામાં આવ્યું છે. જી
જી આ જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ઋષિ ભારતી બાપુ આપણી સાથે જોડાયા છે. ઋષિ ભારતીજી, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ભારતી આશ્રમ વિવાદને લઈને આશ્રમમાંથી મુક્ત કરાયા, શું કહેશો આપ?
જો હું બે હજાર દસથી ભારતી આશ્રમ સરખેજમાં પીટીઆરમાં નોંધાયેલો ટ્રસ્ટી છું, એટલે એ હરિહરાનંદ ભારતી નિર્ણય ના લઈ શકે, કારણ કે એમણે બે હજાર દસમાં પણ એકવાર આવી રીતે નોટિસ બહાર પાડી હતી અને અત્યારે પાછી પાડી છે. એ એનો તેજોદ્વેષ અને નેરો માઇન્ડેડ વિચારધારા સાબિત થઈ રહી છે. અને બે હજાર દસથી બે હજાર એકવીસ સુધી મેં મારા મા બાપ, પરિવાર સર્વસ્વ છોડી અને ભારતી બાપુના ચરણોમાં મેં જીવન સમર્પિત કર્યું અને નિષ્કામ ભાવે સેવા કરી હતી. અને કોરોના કાળ જ્યારે બાપુને હતો ત્યારે પણ હું સેવામાં હતો, એ બધા જ ભારતી આશ્રમના સેવકો સંતોને ખ્યાલ છે. અને બાપુ મને અંગત રીતે એક સેવામાં રાખતા હતા અને ક્યાંય પણ પ્રોગ્રામ હોય તો સાથે રાખતા હતા, અને એની સાથે સાથે મારી પ્રતિષ્ઠા વધી રહી હતી. એમની પીડા હરિહરાનંદ ભારતીને હશે એવું મને અત્યારે લાગી રહ્યું છે. અને જો કોઈ પણ ગુરુ હોય કે કોઈ દીકરો હોય તો એમની પ્રતિષ્ઠા વધે અથવા તો આગળ વધે તો એમાં દરેક બ્રોડ માઇન્ડેડ વિચારધારાવાળા બાપે હંમેશા ખુશ થવું જ જોઈએ. પરંતુ હરિહરાનંદ ભારતીજીની વિચારધારા મને એમ લાગે છે કે પોતાના શિષ્યોને, અમુક શિષ્યોને પ્રાયોરિટી આપવાની અને અમુક શિષ્યોને દબાવી અને એને અપમાનિત કરી અને સાઈડમાં કરી દેવા, એ એમની હીનતા ગ્રંથિ દર્શાવી રહી છે. એટલે એમણે જે નોટિસ બહાર પાડી છે એ એમનો વ્યક્તિગત નિર્ણય હશે, પરંતુ હું એમના એ નિર્ણયને તદ્દન સખત શબ્દોમાં વખોડું છું અને ઓફિશિયલી કોઈ એ મને હટાવી ન શકે. અને એ તો એમ કહે છે મંડલેશ્વરેથી, બધા મંડલેશ્વરનું પદ જે છે એ મને શ્રીપંત દશનામ આપેલું છે, તો અખાડો જે નિર્ણય લેશે એ ફાઇનલ કરી શકે. બાકી આવી રીતે પોતાના મનસ્વી નિર્ણયો લઈ અને આ પોતાની એક નેરો માઇન્ડેડ વિચારધારા સાબિત થઈ રહી છે. જી,
બાપુ, હવે પછી આગળનું પગલું આપનું શું રહેશે?
મારું પગલું તો હું વડીલ સંતો જે છે અને મારા વકીલો છે એના માર્ગદર્શન પ્રમાણે આગળ વધીશ અને અસ્તિત્વ જે નિર્ણય કરે એ મારા માટે હંમેશા સ્વીકાર્ય જ હોય. અને હું ક્યારેય સત્તા, સંપત્તિ, પ્રોપર્ટી માટે સાધુ થયો જ નથી. પરોપકારાય સતામ વિભૂતય, આ સંતનું અને મારું વ્યક્તિગત મોટો રહ્યો છે. અને પરિવ્રાજક થઈને સનાતન અને દેશની સેવા કેમ થઈ શકે એ મારું મુખ્ય લક્ષ્ય રહ્યું છે. એટલા માટે મને એ નથી ખ્યાલ આવતો કે મારી પાસે એટલું ક્વોલિફાઈડ એજ્યુકેશન હોવા છતાં અને નિષ્કામ ભાવે સેવા કરવા છતાં પણ એટલો મને દબાવવામાં આવી રહ્યો છે, પરેશાન કરવામાં આવી રહ્યો છે. હમણાં ભંડારાનું આખું આયોજન લગભગ થઈ રહ્યું હતું, એ આખો પ્રસંગને એને ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે મને એમ લાગે છે કે સેવા યજ્ઞમાં પણ રોડા હાડકા નાખવાનું કામ આ થઈ રહ્યું છે. જી,
ઋષિ ભારતી બાપુ, તમારા અનુયાયીઓને હવે તમે શું સંદેશ આપશો?
મારા અનુયાયીઓને માત્ર ને માત્ર કે મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની જે વિશ્વ પ્રતિભા હતી અને ભારતી આશ્રમની દિવ્ય પરંપરા, એને ક્યાંય નુકસાન ન થાય એ માટે કોઈ ઉગ્રતા ભર્યો કોઈ નિર્ણય ના લે, શાંતિથી બધાએ પોતપોતાની રીતે ભજન કરે, પોતાનો જે નિત્યક્રમ છે એ સાચવે. હું અત્યારે સેવામાં જ વ્યસ્ત છું અને એમાં જ હંમેશા વ્યસ્ત રહીશ, એટલા માટે બધા જ સંપીને રહે અને કોઈ નિર્ણય મને પૂછ્યા વગર મારા સેવકો ના લે. જી.
જી, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો હું સત્તા અને પૈસા માટે સાધુ બન્યો નથી, ઋષિ ભારતી બાપુ સાથે વાતચીત દરમિયાન તેમના દ્વારા કહેવામાં આવ્યું. અનુયાયીઓને પણ તેમણે સંદેશ આપ્યો, મને ખોટી રીતે પરેશાન કરવામાં આવી રહ્યો છે તેવું પણ તેમના દ્વારા વાતચીતમાં જણાવવામાં આવ્યું.